પીળી લક્ઝરીમાં પીળા ફૂલ ગોપાલભાઈ સુથરિયાના. આપણે સવાર સવારના બસ સ્ટેન્ડ આવ્યા છીએ. આપણા માજી પણ આવી ગયા છે સવાર સવારના. પેલી વાર ટ્રાય કરેલ છે આપે. રામ રામ ડાયરાને. સવારના શરૂઆત થઈ ગઈ છે આપણે ફૂલડા ઉતારવાની. આપ જોઈ શકો છો ફૂલડા પેલી વાર ટ્રાય કરેલ છે આપે, કેવું થાય છે જોઈએ. આપણા આ પટલાણી પણ આવી ગયા છે, આપણા માજી પણ આવી ગયા છે સવાર સવારના ફૂલ ઉતારવા માટે. સવારના સાત વાગ્યા છે. પપૈયા આપણા સુકાઈ ગયા હતા તે માટે ફૂલ વાવી દીધા હતા અંદર. આ છે સવારના આપણા કોટડા ગામનો નજારો. ગાય ગૌશાળા બાજુ આવી રહી છે. સવારના આઠ વાગ્યા છે. આપણે સવાર સવારના બસ સ્ટેન્ડ આવ્યા છીએ. આપણે જે ફૂલડા ઉતાર્યા હતા તે ચડાવવા માટે. અંજાર માટે લક્ઝરી આવશે, તેમાં ફૂલડા આપણા અંજાર જશે. આ લક્ઝરી આવી ગઈ છે, પીળી લક્ઝરીમાં પીળા ફૂલ રવાના થવા માટે તૈયાર છે. ફૂલ જશે હવે. સવાર સવારમાં ફૂલ ઉતારવાનું કામ પતી ગયું છે. હવે આપણે થોડા બેક્ટેરિયા બનાવી લઈ. આ ચાર ટાંકીમાં આપણે બનાવી છીએ પપૈયામાં મૂકવા માટે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા ગોપાલભાઈ સુથરિયાના. બસો લીટરમાં બે કિલા ગોળ નાખીને બને છે અને છાશ પણ સાથે જોઈએ છે. સવારના તો ગોળ નાખી દીધું છે બધી ટાંકીમાં. હવે છાશ પણ નાખી દઈ. છાશનો વારો આવી ગયો છે. છાશ નાખીને ગામમાં જઈ તો કોઈક એમ કે કાંઈક મરેલું ખણ્યું હતું કે કેમ હતું એવું લાગે, પણ કામ તો કરવું જ પડે. એટલે હવે આ છાશનો વારો આવી ગયો છે. સો લીટર પાણીમાં એક કિલો ગોળ અને એક લીટર તાજી છાશ જોઈએ. છાશ ગાયની જ જોઈએ. અઠવાડિયું રહેવા દઈ અને ડ્રીપ માધ્યમથી બધા પપૈયાના છોડ સુધી ચાલી જશે. થોડીક ઓર્ગોનિક ખેતી તરફ પ્રયાસ છે, સો ટકા તો નથી પણ થોડોક થોડોક પ્રયાસ કરીએ છીએ કે એ બાજુ હું થોડાક ભવિષ્યને સુધારવા માટે જવું પડશે, તો ટ્રાયલ માટે ચાલુ છે છાશ નાખવાનું. હવે આપણે એને પાણીથી ભરી દઈ. ગોપાલભાઈ સુથરિયા દ્વારા જે આ બેક્ટેરિયાનું બનાવવામાં આવે છે એની ખાસ વાત એ છે કે પાંચસો લીટર ટાંકીમાં આપણે પાંચસો લીટર ચડાવી દઈએ, તેમાં વીસ લીટર બચાવી રાખવાનું અને એ વીસ લીટરની અંદર છાશ અને ગોળ નાખ્યાથી એ બેક્ટેરિયા અઠવાડિયામાં પાછા બની જાય છે. એટલે એ ખાસ વાત છે કે વારા ફરતી કાંઈ નવું દ્રાવણ લઈ આવું કરવાની કાંઈ મગજમારી નથી. એનામાંથી ને એનામાંથી અઠવાડિયામાં તૈયાર થઈ જશે. માત્ર બસો લીટરની ટાંકી હોય તો વીસ લીટર પાણી અંદર રાખી દેવાનું અને પાણી ઉમેરી બે કિલા ગોળ નાખીને બે લીટર તાજી છાશ નાખીને બેક્ટેરિયા રેડી થઈ જાય છે.
આપે શું સરખું કરી છીએ બતાવું તમને વિગતવાર. એક મોટર જે રાખી છે આપણે, આ છે આપણી મોટર. મછલી ઘરમાં જે ઓક્સિજન માટે ફુવારા માટે ઉપયોગ, ઓક્સિજન માટે જે ઉપયોગ કરે છે એ નાની મોટર લગાવી છે. એનામાંથી આપણે ટી દઈ અને ચારે નલીમાં ગોઠવી દીધી છે, જેનાથી લઈ સાંજ સવાર આપણે આને હલાવવું ન પડે અને ચોવીસ કલાક એ બેક્ટેરિયાને ઓક્સિજન મળતું રહે. એનાથી આપણું દ્રાવણ ઝડપથી તૈયાર થઈ શકે છે. ઓરડીમાંથી લાઇટ આપી દીધું છે. લાઇટ દ્વારા ચોવીસ કલાક અંદરથી ઓક્સિજન મળે અને આને એના માટે પરપોટા થાય છે એટલે ઓકે છે. આ આઈડિયા પણ આપણે ગોપાલભાઈ સુતરિયા પાસેથી જ મળેલો છે. આ કામ આપણું પૂરું થઈ ગયું છે, ડન. આટો ચાર્જિંગમાં મૂકી દીધો છે. હજારી ફૂલમાં મારો તો સ્પ્રે, પણ પંપમાં ચાર્જિંગ હતી નહીં, એટલે પંપ બંને પંપમાંથી એક ચાર્જર ફેલ હતા એટલે ચાર્જિંગ પૂરી થઈ નથી. હવે ગુજરાતીમાં કહેવત છે ને, પેલો સગો તે પાડોશી. પાડોશીને ત્યાં પહોંચી ગયા. ત્યાં જોયું તો આ એના ડેલાનું કામ બનવાનું ચાલુ છે. ડેલા નવા થઈ રહ્યા છે. જોઈએ તો ત્યાં જ ચાય બની ગઈ, તો એક ચાયનો ઘૂંટડો ત્યાં પી લીધો, તો કારણ કે ચાયના સમય જ આપે પહોંચ્યા હતા. હવે આપણી વાડી પહોંચી આવ્યા છીએ. આપણા માજીને શેઠાણી બંને વાડી આવે છે, તો ચાય બનાવી લીધી છે. આ પહેલો સગો તે પાડોશી પંપ લઈ આવે છે ત્યાંથી ત્યાંથી ત્યાં તો ચાય ઉકળી ગઈ. મમ્મી અને આપણા પટલાણી આવી ગયા છે ચાય પીવા માટે. એ ચોળા નાખી રહ્યા છે. આપણે કરી દીધી સ્પ્રે ચાલુ. હજારી ફૂલમાં ધોળી મછલી બહુ છે. રામ રામ.
No, I don't think you're here to stay.